આપણે એક આજે દેશી જુગાડ બનાવ્યો છે. આ પાણીનું ઠામ હતું આપણે. આ પાણીનું ઠામ ભરવા માટે આપણે મોટરનું પાણી આવતું, એટલે મોટરનું પાણી આપણે ડાયરેક્ટ આ રસના બકડિયામાં ભરવાનું ચાલુ કર્યું છે. અને આ આપણે મેક્યું ધાબા ઉપર. આના હિસાબે આ પાણી બધું બકડિયામાં જાય. બકડિયામાં આ રીતનો આપણે એક વાલ મૂક્યો છે. આ વાલ મૂક્યો છે અને વાલથી આ બકડિયું આખું છલકી જાય, એટલે વધારાનું પાણી વાલથી અંદર નીચે આપણે નળી ગોઠવી છે, એ નળીમાંથી પાણીના ટાંકામાં વહી જાય. અને પાણીમાં આ ટાંકામાં આપણે ઓટો સ્વિચ મેકેલી છે, જે ટાંકો ભરી જાય એટલે ઓટોમેટિક બંધ થઈ જાય. આપણે આ રહી સ્વિચ છે અને આ સ્વિચનું અંદર આપણે આ રીતના આપણે ગોળો મેકેલો છે. આ પાણીનો ટાંકો ભરી જાય એટલે આ સ્વિચ ઓટોમેટિક અંદર ઉપડી જાય, એટલે આપણે પાણી બંધ થઈ જાય. અને આ પાણી ચકલાને આપણે પીવા માટે બનાવ્યું છે. એટલે જો આ બાવરો છે, આ બાવરો છે અને આપણે અહીંયા આ કબૂતરા છે, કબૂતરાને પાણી પીવા માટે. કેવો વીડિયો લાગ્યો? સારો વીડિયો લાગ્યો તો શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. GK BHAI Gujarat WORLD.